નાટ્ય ક્ષેત્રે ગુજરાત ગૌરવ પુરસ્કારથી સન્માનિત જૂની ગુજરાતી રંગભૂમિ અને ભવાઈના ખ્યાતનામ કલાકાર રમેશ તુરી "રંગલા"નું 81 વર્ષે નિધન થતાં કલા જગતમાં ઘેરા શોકની લાગણી ફેલાઈ છે. કલા જગતમાં તુરીકાકા તરીકે આદરભર્યું સ્થાન મેળવનાર રમેશ તુરીની વિદાયથી ભવાઈ કલાનો ઝગમગતો છેલ્લો સિતારો અસ્ત પામ્યો છે. ભવાઈ, નાટક, થિયેટર, રેડિયો, ટેલિવિઝન અને ફિલ્મ જેવા અભિવ્યક્તિના વિવિધ કલા મંચ પર અભિનેતા, લેખક, દિગ્દર્શક, પ્રોડ્યુસર તરીકે આજીવન સેવા આપી તેમણે જીવનના રંગમંચ પરથી કાયમ માટે વિદાય લીધી છે. રમેશ તુરીનું મૂળ નામ રેવાભાઈ નથુભાઈ તુરી હતું. તેમનું વતન અને જન્મસ્થળ પાટણ તાલુકાનું બાલીસણા ગામ છે, જ્યારે તેમની કર્મભૂમિ રાજકોટ રહી છે. રમેશ તુરી જન્મજાત ભવાઈના વ્યવસાય કરતી તુરી કોમના હતા. આથી કળા વારસો એમના લોહીમાં હતો. બાપ દાદાના આ વારસાને એમણે આજીવન સાચવી રાખ્યો અને અનેકવિધ પાત્રોની સાથે રંગલાના પાત્રથી આગવી ઓળખ મેળવી હતી. વર્ષ 1954થી ભવાઈ સાથે જોડાયા ત્યારબાદ તેમણે કદી પાછું વળી જોયું નથી. પ્રથમ ગુજરાતી ફિલ્મ શેઠ સગાળશાથી શરૂઆત કર્યા બાદ તેમણે ગુજરાતી, મરાઠી, ભોજપુરી, રાજસ્થાની અને હિન્દી ભાષાની 500 જેટલી ફિલ્મોમાં ચીફ આસિસ્ટન્ટ ડિરેક્ટર અને નાની મોટી ચરિત્ર ભૂમિકાઓ પણ ભજવી. અભિનય સમ્રાટ ઉપેન્દ્ર ત્રિવેદી, મેગા મિલેનિયમ સ્ટાર નરેશ કનોડિયા, સુપરસ્ટાર હિતેન કુમાર, ફિરોજ ઈરાની, રમેશ મહેતા, અરવિંદ રાઠોડ જેવા દિગ્ગજો સાથે સ્ક્રીન શેર કરી તો તેમના લખેલા સંવાદો અને પટકથા પર અનેક કલાકારોએ પોતાની ભૂમિકા ભજવી લોકપ્રિયતા મેળવી છે. નાટ્ય ક્ષેત્રે તેમણે આપેલા યોગદાનની કદરરૂપે રાજ્ય સરકાર દ્વારા તેમને વર્ષ 2012માં ગુજરાત ગૌરવ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. બીએસએનએલ રાજકોટ કચેરીમાં 40 વર્ષ જેવી લાંબી નોકરી તેમણે કરી હતી અને વર્ષ 2012માં તેઓ નિવૃત્ત થયા. ઓલ ઇન્ડિયા બીએસએનએલ કર્મચારી યુનિયનના તેઓ પ્રમુખ પણ હતા. બાબા સાહેબ આંબેડકરને પોતાનો આદર્શ માનતા એવા રમેશ તુરીને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ 2015માં ભીમરત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આકાશવાણી રાજકોટ રેડિયો સ્ટેશનમાં બી ગ્રેડ ડ્રામા આર્ટિસ્ટ તરીકે અને દૂરદર્શન રાજકોટ તથા દૂરદર્શન અમદાવાદમાં નિર્માતા, દિગ્દર્શક, લેખક અને અભિનેતા તરીકે તેઓ સતત કાર્યશીલ રહ્યા. કોરોના કાળમાં આકાશવાણી રાજકોટ માટે તેમણે ભવાઈના ફોર્મેટમાં રેડિયો નાટક લખી રંગલાના પાત્ર દ્વારા લોક જાગૃતિનું કામ કર્યું હતું, જેને ખૂબ લોકચાહના મળી હતી. ગુજરાતી ફિલ્મ લાગ્યો કસુંબીનો રંગ, એમાં એમણે પોતાના બંને પુત્રોને મેકઅપ આર્ટિસ્ટ હરેશ તુરી અને અભિનેતા હિમાંશુ તુરી સાથે અભિનયના અજવાળા પાથર્યા હતા. છેલ્લી તેમણે ગુજરાતી ફિલ્મ રણભૂમિમાં મુખ્ય સહાયક દિગ્દર્શક અને પટકથા સંવાદ તરીકે કામ કર્યું હતું.
તુરી બારોટ સમાજ માટે સમાજ શ્રેષ્ઠી અને સામાજિક સંસ્થામાં તજજ્ઞ તરીકે આજીવન સેવાઓ આપી તેમણે અનેક નવા કલાકારોને તૈયાર કર્યા છે. આજીવન કલાના ઉપાસક અને નખશિખ કળાનો જીવ ધરાવતા રમેશ તુરી ત્રણ ત્રણ વાર મૃત્યુને હાથતાળી આપી આખરે જીવનના રંગમંચ પરથી અલવિદા કહી ગયા છે. તેમના નિધનથી તુરી બારોટ સમાજને ન પૂરાય એવી મોટી ખોટ પડી છે. મૃત્યુના એક અઠવાડિયા પહેલાં બાલિશના આવ્યા ત્યારે 20 દિવસ આઈસીયુમાં રહીને આવ્યા હતા. તેમ છતાં નાદુરસ્ત તબિયત પણ હતી. તેમ છતાં તેમણે કુળદેવી ભવાની માતાના મંદિરે ગીત સંગીતના તાલે અદ્ભુત ડાન્સ કરી તેમનામાં રહેલા કલાકાર જીવની સૌને ઓળખ કરાવી હતી. રમેશ તુરી રંગલાની કર્મભૂમિ રંગીલું રાજકોટ શહેર રહ્યું હતું. પાટણ તાલુકાના બાલિશના વતની રમેશ તુરીની કર્મભૂમિ રાજકોટ હતી. રંગીલા રાજકોટ શહેરે તેમને ખૂબ નામ, દામ અને કામ આપ્યું. રાજકોટ, અમદાવાદ, મુંબઈના ખ્યાતનામ હોલમાં તેમણે અનેક નાટકો ભજવ્યા અને ચીફ આસિસ્ટન્ટ ડિરેક્ટર તરીકે અનેક ફિલ્મોમાં સેવા આપી. વાવ નાટકમાં ત્રિપલ પાત્ર ભજવ્યું તો પત્તાની જોડમાં યુવાન અને વૃદ્ધની બેવડી ભૂમિકાથી લોકોની ખૂબ વાહવાહી મેળવી હતી. થિયેટર, નાટક, ભવાઈ, રેડિયો, ટીવી અને ફિલ્મ એમ અભિવ્યક્તિ અને કલાના દરેક મંચ પર અનેકવિધ પાત્રો ભજવી તેઓ આજીવન કલાકાર રહ્યા. આવા રંગીલા રાજકોટ જેમની કર્મભૂમિ છે એવા શ્રી રમેશ તુરી રંગલા કે જેમનું 81મી વર્ષે નિધન થયું છે, ત્યારે હું નિલેશ રમાણી, ENGLISH TIME 24ની સમગ્ર ટીમ વતી તેમના આત્માને પ્રભુ શાંતિ આપે, સદગત આત્માને પ્રભુ શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું. મિત્રો, આવા જ અવનવા વિડીયો મેળવવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો તથા બેલ આઇકન પણ દબાવી દેશો. Thank you very much.